પૂછો જરા.
સાહેબ, એક મોટી માત્રામાં અંગ્રેજી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે, કેટલો મુદ્દામાલ, કેટલા આરોપી?
હા, રાજ્યમાં જે પ્રોહિબિશન દારૂ જુગારની પ્રવૃત્તિ પર અંકુશ લાવવા, એને નેસ્તનાબૂદ કરવા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે. જે અનુસંધાને અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા આખી રેન્જના તમામ પોલીસ અધિકારીશ્રીઓને સૂચના આપેલી અને આ બાબતે ખાસ કરીને અત્રેના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા થાણા ઇન્ચાર્જશ્રીઓને, થાણા અધિકારીશ્રીઓને આ બાબતે ખાસ સૂચના આપવામાં આવેલી હતી. એટલે જે બાબતે મુન્દ્રા ખાતે એક મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો કેસ કરવામાં આવ્યો છે, જેમાં એકત્રીસ હજાર પાંચસો બોટલો, જુદા જુદા બ્રાન્ડની બોટલો પકડવામાં આવેલી છે અને જે ફક્ત દારૂનો જે મુદ્દામાલ છે એ એક પોઈન્ટ એકોતેર કરોડનો થાય છે અને વાહનો સાથે બે પોઈન્ટ અગિયાર કરોડનો મુદ્દામાલ પોલીસ દ્વારા પકડવામાં આવેલો છે, જેમાં બે આરોપીઓને પકડવામાં આવેલા છે અને ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા છે.
નામ છે આરોપી?
હા, આરોપીઓના નામ છે વિક્રમસિંહ વાઘેલા અને રામદેવસિંહ જાદવ. વિક્રમસિંહ વાઘેલા છે એ મુંજપુર મુજપુર શંખેશ્વર પાટણનો છે અને રામદેવસિંહ જે છે જાદવ એ સુરેન્દ્રનગરનો છે. અને જે વોન્ટેડ આરોપીઓ છે એમાં એક અનિલસિંહ જાડેજા કરીને છે અને એક મહિપતસિંહ જાદવ કરીને છે અને એક મોટો આરોપી છે જે રાજસ્થાન સિકરનો છે અને અનિલ પાંડ્યા કરીને છે, જે જેની વિરુદ્ધમાં ઘણા બધા પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલા છે અને જે ઘણા બધા ગુનાઓમાં રાજસ્થાન અને અહીંયા વોન્ટેડ છે ગુજરાત ખાતે.
ખરેખર લોકેશન એક્ઝેક્ટ શું છે?
હા, લોકેશન જે એક્ઝેક્ટ છે એ મુન્દ્રા તાલુકામાં જે ધ્રબ છે, ધ્રબ ગામ, એની ધ્રબ જીઆઈડીસીમાં ગોડાઉન નંબર તેત્રીસમાં થી આ મુદ્દામાલ પકડાયેલો છે. અને જે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે આ જે ગોડાઉન છે તેત્રીસ નંબરનું, એ એના માલિકને કબજેદાર એક નરેન્દ્રભાઈ મકવાણા કરીને છે અને શ્રી ઓમ ટ્રેડિંગ કંપનીના જે પ્રોપરાઇટર છે એ અમિત ચૌહાણ કરીને છે, એમના એમનું આ ગોડાઉન છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ તપાસમાં નીકળેલું છે. એમનું કેટલું ઇન્વોલ્વમેન્ટ છે એ તપાસનો વિષય છે, પણ હાલમાં આ જગ્યાએથી મુદ્દામાલ મળી આવેલો છે.
સાહેબ, મોડેસ ઓપરેટી શું હતી? કેવી રીતે દારૂ લાવતા હતા અને કઈ જગ્યાએ છુપાવ્યો હતો, શું સામે આવ્યું છે?
હા, મોડેસ ઓપરેન્ડી એ હતી કે એ લોકો ટ્રકમાં આ દારૂ લાવેલા હતા. મોકલનાર જે છે એ આ અનિલ પાંડ્યા છે, જે સિકરનો છે, જે વોન્ટેડ છે, અને મંગાવનાર જે છે બે આરોપીઓ અનિલસિંહ જાડેજા અને મહિપતસિંહ, એ બંને વોન્ટેડ છે. એમણે મંગાવેલો અને અહીંયા આ જે ગોડાઉનમાં માલ ઉતારેલો હતો અને પછી ત્યાંથી કટિંગ કરવાનું એમનું પ્લાનિંગ હતું, એટલે જુદી જુદી ગાડીઓમાં એને લઈ જવાનું, સપ્લાય કરવાનું.
સર, અનિલસિંહ જાડેજા જે દર્શણીનો છે અહીં, હા, અને એને આવડો મોટો માલ મંગાવ્યો છે, અગાઉ પણ એણે કંઈ આવી ટ્રીપ કરી હશે કે શું?
દર્શણીનો છે. જી જી હા, એની અગાઉની હવે એ લોકોને અત્યારે તો વોન્ટેડ છે, એમને પકડીને પહેલાં તો એમનો ગુનાહિત ઇતિહાસ, કારણ કે એમની વિરુદ્ધ પણ ગુના તો છે, દાખલ થયેલા છે માંડવી અને વગેરે.